અથણાણા સમાધિ લાગેલી છે. સમાધિની અંદર જે દર્શન થઈ રહેલું છે ભગવાનનું, બાલમુકુંદ વડલાના પાંદની અંદર પોઢેલા છે. પોતાનો ડાબો પગ પોતાના જ મુખારવિંદની અંદર પધરાવેલો છે. એવા સ્વરૂપ જેમાં લીન થયેલું છે, એવા ભગવાનનું દર્શન કરી રહ્યા હતા. એનો જ મંત્ર સંભળાણો અને ધીમે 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 કરતા સુખદેવજી મહારાજની દ્રષ્ટિ ખુલી. કોણ બોલે છે આ મંત્ર? બરહાપીડમ નટવર વપુર કર્ણયોર કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાન વેણુ રધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીતકીર્તિ. કેવા ભગવાનનું વર્ણન આવે છે? બરહાપીડમ, મોરપીછનો મુગટ ધારણ કરેલો છે, પીળા પીતાંબર, વૈજયંતી માલા, કાનની અંદર કરેણનું પુષ્પ અને રંધ્રાન વેણુ રધર સુધયા, સાત છિદ્રવાણી વેણુ પોતાના ઓષ્ઠ ઉપર અધરામૃત ઉપર રાખેલી છે અને ગાયોને ચરાવતા ચરાવતા શ્રી હરિપ્રભુ ગોકુળધામની અંદર પધારી રહ્યા છે. અને સુખદેવજી મહારાજને સમાધિ અવસ્થાની અંદર જે પ્રભુનું દર્શન થતું હતું એવું જ વર્ણન સાંભળ્યું. સુખદેવજી મહારાજની આંખ ધીમે ધીમે ખોલવા માંડી. કોણ બોલે છે આ મંત્રો? અરે વિદ્યાર્થીઓ ઊભા રહો, આ મંત્ર તમને કોણે શીખવાડ્યો? વિદ્યાર્થીઓ આવીને નમસ્કાર કર્યા. અમે તો વ્યાસમુનિના સંતાનો છે, શિષ્યો છે અને વ્યાસમુનિએ અમને આ મંત્ર શીખવાડ્યો છે. કેટલા મંત્રો છે? તો કે અમારા ગુરુદેવ તો બહુ વિદ્વાન છે, આવા તો 18,000 શ્લોક તૈયાર કરેલા છે અને આ શ્લોક તો માત્ર નમૂના માટે અમને મોકલેલા છે. સાચો ખજાનો તો અમારા ગુરુજી પાસે છે. અને સુખદેવજી મહારાજને વિચાર આવ્યો કે બે મંત્રો આટલા દિવ્ય છે, આટલા પવિત્ર છે, તો 18,000 મંત્રો કેવા હશે જે ભગવાનની અનાયાસે લીલાનું દર્શન કરાવે એ એવા શ્લોક છે. તો આ દિવ્ય મંત્રો કેવા હશે? એટલે કીધું કે તમારા ગુરુજીની પાસે મને લઈ જાઓ ને. તો કે ચાલો. અને સુખદેવજી મહારાજ વ્યાસ મુનિના આશ્રમની અંદર પધાર્યા. શિષ્યોએ કીધું કે પિતાજી વ્યાસ મુનિ, આ મુનિ શ્રેષ્ઠ છે, કોણ છે અમે જાણતા નથી, સમાધિમાં બેઠેલા હતા, અમારા મંત્રોથી જાગ્યા અને હવે તમારી પાસે મળવા મને માટે આવે છે. વ્યાસ મુનિએ જોયું કે આ તો મારો જ દીકરો છે, શ્યામ વર્ણ રહેલો છે, યુવા અવસ્થા છે, આજાન બાહુ, એમના હાથ તો કે ગોઠણ સુધી લાંબા છે, હાથે જટા ધારણ કરેલી છે, કોપિન વસ્ત્ર ધારણ કરેલું છે. પિતાજી, હું તો બ્રહ્મ અવસ્થાની અંદર તમને ભૂલી ગયો, કૃપા કરીને મને ભાગવત ભણાવો. વ્યાસમુનિએ કીધું કે દીકરા, ભાગવત ભણાવું પણ શરત એક, મારી વેદ વ્યાસની જે વિદ્યા છે એ યોગ્ય જગ્યાએ ઠેલવવાની. સુખદેવજી મહારાજે વચન આપેલું કે તમારી વેદ વિદ્યા હું સારી જગ્યાએ નિષ્કામ ભાવથી એનો ઉપયોગ કરીશ, તમે મને ગમે એમ કરીને શ્રીમદ્ ભાગવત શાસ્ત્ર ભણાવો. તો આ શ્રીમદ્ ભાગવત શાસ્ત્ર સુખદેવજી મહારાજ વ્યાસ મુનિની પાસેથી ભણ્યા અને ત્યાર પછી આ જ ભાગવતની કથા પોતે કરવાને માટે લાગ્યા. કથાનો સમય અવધિ પૂરો થવામાં થોડી વાર છે, થોડી વાર ભગવાનનું નામ સંકીર્તન કરીએ, આરતી પૂજા, અને પછી આપણે કથાને વિરામ આપશું. દ્વારકાનો નાથ મારો, હે
હો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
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 તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
મિત્ર મારો રાજા
રણ છોડ છે, એણે મને માયા લગાવી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
જય હો. જય દ્વારકાનાથ.
મીરાનો માધવ ગિરિધર ગોપાલ છે, એણે મને
જય દ્વારકાનાથ.
મીરાનો માધવ ગિરિધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
માધવ ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા
મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
નરસૈયાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
નરસૈયાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી રે.
પ્રહલાદનો નાથ મારો રાજા રણ છોડ
એને મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રણ છોડ છે, એને મને માયા લગાડી.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
મીરાના નાથ ભજો રાધે ગોવિંદા,
નાથ ભજો રાધે ગોવિંદા,
મીરાના નાથ ભજો રાધે ગોવિંદા,
નાથ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા,
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા, રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ, ગોવિંદ બોલો હરિ ગોપાલ, ગોવિંદ બોલો હરિ ગોપાલ, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ ભજો હરિ ગોપાલ બોલો. બોલો બાલકૃષ્ણ.
મંડો કે ભાગવતની KATHA સાંભળવા આવો. હે, દરેક જેને ખબર ન હોય જાણ કરજો, બધા માટે છે, આ કોઈ વ્યક્તિગત KATHA નથી. જે જે સાંભળશે એનું આત્મકલ્યાણ થશે. તો જે જે બહેનો ભાઈઓ આવેલા છે, આજુબાજુ સગાવાળા, સંબંધી, મિત્રો, ભાઈઓ બહેનો બધા ભાગવતની KATHA સાંભળવાને માટે પધારે. ચાલો, આજની કથાના મનોરથી ભોવા હતા પધારો, ચંદુભાઈ આવો,
આવો અહીંયા પૂજન માટે પધારો.
વિનોદભાઈ
ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીહવે પિબસ્વા મૃતવેત દેવા ગોવિંદ નમો નમઃ. વાંગમય સ્વરૂપાય શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. ધ્યાય ધ્યાનાર્થે ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. હસ્તો બુધવા પ્રાર્થયેતઃ. હાથ જોડી ભાગવતજીની પ્રાર્થના કરી લેવાની.
પધરાઈ ગયો, બધા નજીક આવીને પધરાઈ ગયો ભગવતીને.
ઓમ હ્રીં મુખં કરોતિ વાચાલં પંગુલં ઘયતે ગિરિં. ઓમ હ્રીં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જીહવે પીબસ્વા મૃદને દેવા ગોવિંદ દામોદર માધવેતિ. ઓમ ભૂર્ભુવઃ વાગ્મય સ્વરૂપાય શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. ચરણ કમલયોઃ ક્ષમા પ્રાર્થના સહિત અનંત કોટિ નમસ્કારાન નમસ્કરોમિ. નૈવેદ્ય મધ્યે પાનાય સ્વાહા. ઓમ હ્રીં વ્યાનાય સ્વાહા. ઓમ હ્રીં ઉદાનાય સ્વાહા. ઓમ હ્રીં સમાનાય સ્વાહા. એક ચમચી જલ પધરાવજો. મધ્યે પાની સ્વાહા. ઓમ હ્રીં સર્વાંગુલી સમાનાય સ્વાહા. ચાર વખત જલ પધરાવજો. પૂર્વાપોષણમ સમર્પયામિ, ઉત્તરાપોષણમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખ કમલે આચમનીયમ જલમ સમર્પયામિ. અતઃ નિરાજનમ પ્રજ્વાલ્ય.
માખણ ચોરી મોહન
માખણ ચોરી મોહન
ચોરી લીધા.
ઓમ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી.
વાલો વૈકુંઠ ઉતારી.
કાલિય મર્દન કીધા.
કાળિય મર્દન કીધા.
ગાયોને ચારી.
ઓમ જય કાના કાળા.
ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે.
પ્રભુ કે મેં નહીં આવે.
વેદી વેદ પુકારે.
વેદી વેદ પુકારે.
કે કશું ગાયે.
ઓમ જય કાના કાળા.
જય કાના કાળા પ્રભુ જય કાના કાળા.
મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા.
ગોપીના પ્યારા.
ઓમ જય કાના કાળા.
જય કાના કાળા.
ઓમ જય કાના કાળા. શીતલીકરણં મહોદરિં યાનિ કાનિ ચ પાપાનિ યહ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ. પ્રદક્ષિણાં ચ પદે પદે પુષ્પૈઃ દેવાભિવંદનમ હસ્તૈઃ દેવાભિવંદનમ મહદેવવંદનમ દેવવંદનમ. પશ્ચાદાત્મકલ્યાણાર્થે આત્મચક્ષુર્વંદનમ.
પુષ્પાંજલિ માદાય.
લઈ લ્યો આરતી અને પછી બાજુમાં આપી દો. આરતી લીધા પછી હાથ ખાસા કરવાના છે. આપી દો, જાઓ
દઈ દે બેટા,
લઈ લે
ઓડિયન્સમાં આપી દે.
બધાને આપી દો. હસ્ત પ્રક્ષાલનમ કરાભ્યામ મંત્ર પુષ્પાંજલિં ગૃહીત્વા. ઓમ હરિં ચરણનલિની યુગમં ચંદને ચર્ચયિત્વા કનકકમલમાલાં પંકજૈર્પૂજયિત્વા શિરસી વિનિહિતોऽયં મંત્રપુષ્પાંજલિ હૃદય કમલ મધ્યે દેવ હર્ષં તનોતુ. નાના સુગંધિ પુષ્પાણિ ઋતુકાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિર્મયા દત્તં ગૃહાણ પરમેશ્વર. વાङ्મય સ્વરૂપાય શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. ચરણ કમલયોઃ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. હસ્તોપધવા પ્રાર્થયેત હરિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ,
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
ઓમ અપરાધ સહસ્રાણિ ક્રિયન્તે અહર્નિશં મયા દોષો મામત્વા ક્ષમસ્વ પરમેશ્વર.
દાસોહમિ ક્ષમસ્વ
વાङ्મય સ્વરૂપાય શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પુરુષોત્તમાય નમો નમઃ. ચરણ કમલયોઃ ક્ષમા પ્રાર્થના સહિત અનંત કોટિ નમસ્કારાન નમસ્કરોમિ.
નમસ્કરોમિ. પ્રદક્ષિણા મહા. ચાલો પ્રદક્ષિણા મારી જજો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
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 વાસુદેવાય હરિ વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓ દ્વારકાધીશ કી જય, ભાગવત ભગવાન કી જય. હવે બધા જુવારામાં જલ સિંચન કરી અને પછી છૂટા.
પાણીની ડોલ લઈ ગયો.